રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ વર્લ્ડ લાયન ડેના રોજ ગીરની સિંહણ પર સૌપ્રથમ વિડીયો ગીત રિલીઝ કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સમર્પિત કર્યું હતું. વિશ્વ સિંહ દિવસના અવસરે ગીર ગજવતી આવી સિંહણ શીર્ષક ધરાવતું ગીત રિલીઝ કરવામાં આવ્યું છે. આ ગીતમાં સૌરાષ્ટ્રના ગીરની લોકસંસ્કૃતિની અભિવ્યક્તિની સાથે સાથે છંદો અને અલંકારયુક્ત પ્રાદેશિક સાંસ્કૃતિક વારસાની છાંટ જોવા મળે છે. તેની શરૂઆત દુહા વડે થાય છે અને સમાપન ચોપાઈથી થાય છે. આ ગીત અંગે પરિમલ નથવાણીએ જણાવ્યું હતું કે ગીર ગજવતી આવી સિંહણ એ ફક્ત ગીત નથી, પરંતુ ગીરની ગૌરવવંતી સિંહણની પ્રશસ્તિ અને આપણી સમૃદ્ધ સાંસ્કૃતિક ધરોહરની ઉજવણી છે.
વનરાયુના વટની રાણી, વનરાજાની પ્રીત પુરાણી, ભૂખે ગીર જન્મ તું પેટે પેઢી સાત સમાણી. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, સિંહણ. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ, જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી.